આપ જોઈ શકો છો મહુવા સિટીમાં એક વૃક્ષ પડીને ધરાશાયી થઈ ગયું છે. તો ચાલો ઘટના સ્થળે પહોંચીને જોઈએ આ ઘટના કઈ રીતે બની છે. તો જો મિત્રો, અત્યારે ઘટના સ્થળે આપણે પહોંચી ગયા છીએ. આ છે કન્ટેનર. કન્ટેનર પાસે એક વૃક્ષ પડેલું આપણને જોવા મળી રહ્યું છે. તો આપણે જઈને જોયું તો ત્યાં શું ઘટના હતી, તો આપણને જાણવા મળ્યું કે કન્ટેનર પસાર જ્યારે થતું હતું ત્યારે વૃક્ષની ડાળ એકદમ નીચી હતી અને કન્ટેનર એમની સાથે અથડાતા વૃક્ષ પડી ગયું. તો ઘટના સ્થળે જાણવા એવું મળ્યું છે કે પાસે એક ટીસી પણ હતું અને ટીસી પણ ધરાશાયી થઈ ગયું છે અને થાંભલો પણ પડી ગયો છે. સાથે આ ભાઈ બાજુમાંથી પસાર થતા હતા અને ભાઈને પણ થોડી ઘણી બાઇકમાં ઈજા થઈ છે. તો આપ નિહાળી શકો છો, ગાડીમાં થોડી ઘણો ખર્ચો છે અને ભાઈ પાસે ચાલો આપણે વાત કરીએ કે શું થઈ ઘટના. મોટાભાઈ, શું નામ છે તમારું?
વિષ્ણુ.
વિષ્ણુભાઈ, આ ઘટના આખી શું બની, કઈ રીતે બની? તમે અહીંયાથી પસાર થતા હતા ત્યારે વડ કઈ રીતે પડ્યો?
એ આ કેન્ટીનર છે ને, પીપર હારે અથડાણો ને પીપર ફહાણી પડી.
તો જો મિત્રો,
અને હું આ હાલ્યો આવતો હતો, ડાયરેક્ટ મારી ઉપર જ આવી.
તો તમને કઈ ઘટના સ્થળે કઈ વાગ્યું બાગ્યું એવું કઈ?
નહીં, વાગ્યું નથી મને.
તમારી બાઇકને કઈ નુકસાની થઈ કરી?
બાઇકને નુકસાન થયું.
ભરપાઈ આપી કરી કઈ કે ટ્રકવાળાએ કઈ?
હે?
ટ્રકવાળા ભાઈએ કઈ ભરપાઈ આપી કે તમને?
નહીં, કાંઈ નથી આપ્યું.
માંગ કરવાની છે તમારે ટ્રક?
હા.
તો જો મિત્રો, આ ભાઈ છે, એમની ગાડીને નુકસાની થયું છે અને ટ્રક માલિક પાસેથી ભરપાઈ માંગવાની છે. તો યોગ્ય રીતે આ ભાઈની પણ સમસ્યા સાંભળવામાં આવે. ચાલો મિત્રો, આગળ આપણે તમને નજારો દેખાડું. તો હવે આ ટ્રક છે એ ટાટા કંપનીનો ટ્રક છે અને ટ્રક જ્યારે રસ્તા ઉપરથી આવી રહ્યો હતો ત્યારે વર્ષો જૂનો પીપળો ખૂબ જ નીચો હતો અને કન્ટેનર સાથે અથડાતા પીપળો પડી ગયો છે. પીપળો પડ્યો એ રીતનો કે ડ્રાઈવર આગળ વયો ગયો અને પાછળ કન્ટેનર હતું, વચમાં જે ખાલી જગ્યા આવે છે એ જગ્યામાં પીપળો પડ્યો. આપ જોઈ શકો છો ડાળ કેવી રીતે બે કટકા થઈ ગયા અને પીપળો વચ્ચે પડ્યો. આ છે ગાડી નંબર અને આ છે ટાટા કંપનીની ગાડી. તો ચાલો તમને દેખાડું. તો મિત્રો, પીપળામાં કોઈ જાતનું કંઈ વાંધો કે કોઈ કેમિકલ નાખીને ઓલું કર્યું તો નથી. તો આપ જોઈ શકો છો પીપળો કઈ રીતે ફસાણો અને કઈ રીતે ધરાશાયી છે. પીપળો એકદમ લીલો છે, આ કોઈ સુકાયેલો નથી. તો તમે વિચાર કરો કન્ટેનરે કેવી ટક્કર મારી છે કે આ પીપળો આખો પડી ગયો અને પડ્યો પણ કઈ રીતે પડ્યો. તો તમે જુઓ મિત્રો, સીધો વચ્ચે જે ટ્રકની હોય અને કન્ટેનરની વચ્ચે ખાલી જગ્યા આવે છે એ જગ્યામાં સીધો પીપળો પડ્યો છે. તો હવે ગાડી અહીંયાથી ટ્રક હલી શકે એમ નથી. પ્રશાસન જ્યારે આવી અને આ કામગીરી હાથ ધરશે ત્યારે આ ગાડી અહીંયાથી નીકળશે. અને બાકી રહ્યું તો આપ જોઈ શકો છો મહુવા સિટીમાં મિલની ચાલીની એકદમ બાજુમાં અત્યારે ટ્રાફિક ધીમે ધીમે થયું છે અને પ્રશાસનને હાથ ધરી અને જીબીની પણ લાઇટ વહી ગઈ છે, એક થાંભલો પડ્યો છે.